આ કાર્યક્રમનું ગૌરવ વધારવા માટે શિવની દીક્ષતામાં આયોજન થયું છે તેવા ડીવાયએસપી ડીપી વાઘેલા માલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ દરજી અને અન્ય પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો ડીવાયએસપી અરવલી સાહેબે દિવાળીના તહેવાર સંદર્ભે સલામતી અને કાયદો વ્યવસ્થા અંગેના મુદ્દાઓ પર સંક્ષિપ્તમાં માર્ગદર્શન તથા આપે તહેવારમાં ચોરી લૂટ અટકાવવા સાવચેતી ટ્રાફિક નિયમોનું પાલન અફવાઓથી દૂર રહેવું પોલીસને સહકાર આપવો અને સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની પોલીસની ભૂમિકા વિશે પોલીસ સ્ટેશનની ભૂમિકા માત્ર કાયદા વ્યવસ્થાની નથી પણ સરકારની યોજનાઓ જેમ કે સાયબર ક્રાઇમ જાગૃતિ મહિલા સુરક્ષા યોજનાઓની વિવિધ માહિતી લોકો સુધી પહોંચી અને ટ્રાફિકની સમસ્યા રાત્રે પોલીસ પેટ્રોલિંગ અસામાજિક તત્વો મહિલા સુરક્ષા જેવી માહિતી આપવામાં આવી સૌનગરજનોએ જે ઉત્સાહને વિશ્વાસ સાથે ભાગ લીધો તે બદલ પોલીસ તંત્ર આપ સૌનો આભાર વ્યક્ત કરે છે એસડીપીઓ બાયડની કચેરી દ્વારા માલપુર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન લેવામાં આવે છે જેની અંદર પોલીસ સ્ટેશનનું જે કંઈ ક્રાઇમનું રેકોર્ડ છે વહીવટી રેકોર્ડ છે એની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી ટ્રાફિકની કામગીરીની પ્રોહિબિશન જુગારની કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે આ ઉપરાંત આગામી જે દિવાળીનો તહેવાર આવે છે તે અનુસંધાને જે સ્થાનિક પોલીસ સ્ટેશનના તમામ જે આગેવાનો છે એ તમામ આગેવાનો સાથે એક લોકદરબારનું આયોજન કરવામાં આવેલું અને આગામી દિવાળી અનુસંધાને કોઈ ગુનાહિત કૃત્ય ન બને અને લોકો શાંતિથી આગામી દિવાળીનું પર્વ ઉઠવી શકે એ માટે થઈ અને લોકોએ શું શું તકેદારી રાખવી તે અંગે સૂચનો કરવામાં આવેલા અને લોકોની જે કંઈ પોલીસને લગત રજૂઆત હતી એ રજૂઆત અનુસંધાને પોલીસ દ્વારા અસરકારક રીતે કામગીરી કરવાની તમામને ખાતરી આપવામાં આવે છે